જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, માં મેલડીએ બાર ભઠ્ઠીનો દારૂ પીધો ભાગ 2 તમને સંભળાવીશું. ડોશી બોલ્યા કે જોડી, તારે દારૂ ના આપવો હોય તો કાંઈ નહીં, પણ તારો દીકરો લાલિયો ક્યાં ગયો છે? એટલે હજુડી જુઠ્ઠું બોલી કે મારો લાલિયો ચાર ધામની યાત્રા કરવા ગયો છે. એટલે આ ડોશી બોલ્યા કે ચાર ધામની યાત્રાએ ગયો હોય તો બરોબર, અને જો હજુડી તારા ઘરે સૂતો હોય અને તારા દીકરાને હું સૂતો રાખું તો મને ગામના સીમાડે બોલાવવા આવજે. આવું હજુડીને કહીને આ ડોશી ત્યાંથી જતી રહી અને ગામના સીમાડે આવીને બેઠા. બપોર ચડ્યા પણ આ હજુડીનો દીકરો ઘરે જાગ્યો નહીં. એટલે હજુડી કલારને તેના ખાટલે જઈને જોયું તો તેનો દીકરો મૃત્યુ પામ્યો હતો. હજુડીને પેલી ડોશીની વાત યાદ આવી એટલે આ હજુડી કલારન દારૂના 2 ગ્લાસ ભરીને ગામના સીમાડે આવી. ગામના સીમાડે આ ડોશી બેઠા હતા. આ હજુડીને સમજતા વાર ન લાગી. હજુડી આ ડોશીના પગમાં પડી ગઈ અને બોલી કે ડોશીમાં, મારા દીકરાને જીવિત કરો. મેલડીએ દારૂનો પિયાલો લઈને હજુડીના દીકરાને જીવતો કર્યો અને કીધું કે હું પ્રિય પ્રભાતની મેલડી છું. હજુડી, હું જ્યારે તને યાદ કરું ત્યારે તારે મને તારી બાર ભઠ્ઠીના દારૂની આહુતિ આપવી પડશે. આમ કહીને આ ડોશી ત્યાંથી નીકળી ગઈ. વળતા આવતા આવતા આ ઘોડાસર ભમ્મર તળાવની બાજુના કુવા પાસેથી આ ડોશી નીકળ્યા. એટલે ડોશીએ જોયું કે એક ડોશી ડોસો અને તેનો છોકરો કાળા પાણીએ રડતા હતા. આ ત્રણે રડતા જોઈને મેલડી બોલ્યા કે તમે કેમ રડો છો? એટલે આ ત્રણે કીધું કે કાલે સવારે અમારા ઘરનો વારો છે. કાલે ઉજ્જૈનના નુરિયાને અમારે 100 મણ ટોઠા, એક બોટલ દારૂ અને અમારા એકના એક દીકરાનો ભોગ આપવાનો છે. એટલે ડોશી બોલ્યા કે તમારા દીકરા સાથે હું પણ જઈશ. એટલે આ ત્રણેય બોલ્યા કે તમે કોણ છો? એટલે આ ડોશી બોલ્યા કે હું ઉગતા પોરની મેલડી છું. નુરિયા જોધાને વદા તોડ્યા વગર રહું તો મારું નામ પીળિયા પ્રભાતની મેલડી નહીં. સવારે 100 મણ ટોઠા, એક દારૂની બોટલ અને આ દીકરો ગામમાં બેઠા સાથે મેલડી પણ ડોશીનો અવતાર લઈને ગામડામાં આવી ગાડું ઉજ્જૈનના માર્ગે પાડ્યું. ઉજ્જૈન આવ્યું એટલે આ મેલડી બોલ્યા કે દીકરા, તું અહીં ઉતરી જા, હું નુરિયા પાસે આ 100 મણ ઠોઠા દારૂની બોટલ લઈને જાઉં છું. આ નુરિયો મેલી વિદ્યાનો બાદશાહ હતો. ઉજ્જૈન ઉપરથી નીકળતા દેવી દેવતાઓની આ નુરિયો મેલી વિદ્યાથી પરીક્ષા લેતો અને હેરાન કરતો. આ નુરિયાથી લોકો તો ઠીક પણ દેવી દેવતાઓ પણ ત્રાસી ગયા હતા. અને આ નુરિયા પાસે પહોંચવા માટે તેની 4 ચોકીઓ હતી. એક લાલવાદી ફૂલવાદી ચોકી, બીજી ત્રીજી ગલકા ડોશીની ચોકી અને ચોથી જાજુડી ઝોપડીની ચોકી.
ખીમિયા ભૂતની ચોકી,
આ 4 ચોકી પાર કરીને જ નુરિયા સુધી પહોંચી શકાય. આ ડોશી નુરિયાની પહેલી ચોકી એટલે લાલવાદી ફૂલવાદીની ચોકીએ આવ્યા અને બંને વાદીઓએ આ ડોશીને રોકી અને પૂછ્યું કે ડોશીમાં, તમારે ક્યાં જવું છે? એટલે ડોશી બોલ્યા કે મારે નુરિયાને મળવા જવું છે. એટલે આ વાદી બોલ્યા કે એમ તમને નુરિયા પાસે ના જવા દેવાય. એટલે મેલડી બોલ્યા તો તમારી ચોકી મૂકો, હું હટાવી દઉં તો તમારે મને જવા દેવી પડશે. એટલે લાલવાદી ફૂલવાદી બોલ્યા કે અમારી પાસે એક 73 મણનો લોખંડનો ધોકો છે, આ ધોકો હટાવી દો તો તમને નુરિયા પાસે જવા દઈએ. આ વાદીએ 73 મણનો ધોકો રસ્તા ઉપર મૂક્યો એટલે આ ડોશીએ ડાબા પગના એક જ બેઠે આ 73 મણનો ધોકાને ખસેડી દીધો અને આ બંને વાદીઓને મેલડીએ તેની ખકડેલી લાકડી પકડાવી દીધી. આ વાદીઓ આ લાકડીનો ભાર ખમી શક્યા નહીં અને મેલડીની લાકડી સાથે ચોંટી ગયા. બીજી ચોકી એટલે કે ખીમલા ભૂત ભૂતિયા વડની ચોકી. ભૂતિયા વડની ચોકીએ મેલડી આવી એટલે આ ખીમલા ભૂતે આ ડોશીને રોક્યા અને પૂછ્યું કે ડોશી, ક્યાં ચાલ્યા આવો છો અને આ લાલવાદી ફૂલવાદી ક્યાં મરી ગયા કે તમને અંદર આવવા દીધા? એટલે મેલડી બોલ્યા કે હું નુરિયાને મળવા આવી છું, મને જવા દો. એટલે ખીમલો ભૂત બોલ્યો કે ડોશીમાં, અહીંથી પાછી જતી રે, તને નુરિયા પાસે તો ના જવા દઉં. પછી મેલડી બોલ્યા કે ખીમલા, તું ભલે મને નુરિયા પાસે ના જવા દે, પણ તારા માટે હું પાલનપુરનો ગાંજો લાવી છું, લે આ સલમ અને બે ફૂંક માર. ખીમલે વિચાર્યું કે આ સલમમાં શું છે? ખીમલે સલમની બે ફૂંક મારી કે ખીમલાને 6 મહિનાને ઘેનમાં મેલડીએ ઉતારી દીધો અને આ ડોશી ત્યાંથી નીકળી. ત્રીજી ચોકી એટલે કે ગલકા ડોશીની ચોકીએ આવી. ગલકા ડોશીએ મેલડીને રોકી અને પૂછ્યું કે તમે ક્યાંથી આવો છો અને તમારે ક્યાં જવું છે? એટલે આ ડોશી બોલ્યા કે હું ગુજરાતથી આવું છું અને મારે નુરિયાને મળવા જવું છે. એટલે આ ગલકા ડોશી બોલ્યા કે બેન, હું નુરિયાને પૂછી લઉં, પછી તમે નુરિયાને મળો. એટલે મેલડી બોલ્યા કે નુરિયાને પછી પૂછજો, પહેલા હું તમારા માટે ગુજરાતની શીકની લાવી છું. એટલે આ ગલકા ડોશીએ મેલડીની શીકની મોઢામાં મૂકી કે આ ગલકા ડોશીને 3 વર્ષની ઢીંગલી બનાવી દીધી અને કીધું કે ગલકા ડોશી, અહીં બેસો, હું વળતી આવીને તમને છોડીશ. અને મેલડી નુરિયાની ચોથી ચોકીએ આવી ઉતરી. આ ચોથી ચોકી નુરિયાના માં જાજુડી ઝોપડીની હતી. આ જાજુડી ઝોપડીએ મેલડીને ચોથી ચોકીએ રોકી. એટલે મેલડીએ જાજુડીને વાતે વાળીને કીધું કે જાજુડી, તું ભલે 900 સાધુની નાત સાથે ગુજરાતભરમાં ફરી હોય, પણ તે મહીસાગરનો મેવો નહીં ખાધો હોય. જાજુડી, તારે મેવો ખાવો હોય તો બોલ. જાજુડીએ માવો ખાધો અને મેલડીએ જાજુડીને સ્વર્ગના માર્ગે મોકલી દીધી. અને નુરિયાને મેલડીએ લલકાર્યો. મેલડીએ વિચાર્યું કે નુરિયાને જો એમને એમ મારી નાખું તો મને મેલડીને કોણ ઓળખશે? એટલે મેલડી બોલી કે નુરિયા, તારી જેટલી મેલી વિદ્યા હોય એટલી મારા ઉપર અજમાવ, તારી બધી મેલી વિદ્યાને જવાબ તને હું ઉગતા પોણની મેલડી આપીશ. અને ઉજ્જૈન પાદરમાં મેલડી અને નુરિયા વચ્ચે મેલી વિદ્યાની રમત ચાલુ થઈ. આ મેલડી અને નુરિયાની રમત જોવા 33 કરોડ દેવી દેવતાઓ ઉમટ્યા હતા. મેલડી અને નુરિયા વચ્ચે ઉજ્જૈનના પાદરમાં મેલી વિદ્યાની રમત ચાલુ થઈ. આ રમતમાં મેલડીએ પહેલો દાવ નુરિયાને આપ્યો એટલે નુરીએ કામન ક્રિયા કરીને એક 500 મણનો લોખંડની અણીવાળો કોરડો ચાબુક બનાવ્યો અને કીધું કે ડોશી, હું તને આ બે કોરડા મારું, જો તું બચી જાય તો બીજી રમત ચાલુ કરીએ. એટલે આ નુરીએ આ ડોશીને બે કોરડા માર્યા, પણ ડોશીને જાણે કાંઈ અસર જ ન થઈ હોય તેમ ખડખડાટ હસવા માંડી. અને પછી મેલડીએ બોલી કે હવે નુરિયા, મારો વારો. અને મેલડીએ એક નાની એવી ખકડેલી લાકડી નુરિયાના બૈડા ઉપર મારી અને નુરિયાના મોઢામાંથી ચીસ નીકળી ગઈ. એટલે આ નુરિયો ઓળખી ગયો કે આ ડોશી કોઈ સામાન્ય નથી. પછી નુરિયો બોલ્યો કે ડોશી, મારી બીજી રમત જો. અને નુરીએ મેલી વિદ્યાથી એક લોખંડનો ગોળો બનાવ્યો. આ ગોળાની નીચે અગ્નિ પ્રગટાવી અને ડોશીને કીધું કે ડોશી, તું આ ગોળાની અંદર 3.5 દિવસ રહીને બતાવ. એટલે મેલડી આ નુરિયાના બનાવેલા ગોળામાં ઉતરી. 3.5 દિવસ પછી નુરિયાને એમ થયું કે આ ડોશી મરી ગઈ હશે, પણ નુરીએ જેવો આ ગોળો ખોલ્યો તો ડોશી બોલી કે નુરિયા, તારી ત્રીજી રમત અજમાવ, મારે ડોશીને તારી ત્રીજી રમત જોવી છે. એટલે નુરિયાને નક્કી થઈ ગયું કે આ કોઈ દેવી છે, મને માર્યા વગર નહીં મૂકે. એટલે નુરીએ તેની ત્રીજી રમત અજમાવી અને એક મરેલી ગાય લઈ આવ્યો અને ડોશીને કીધું કે ડોશી, આ ગાયના પેટના પિંજરામાં એક દિવસ રહીને બતાવ. નુરિયાને એમ કે કોઈ દેવી હશે તો આ મરેલી ગાયના પેટમાં નહીં ઉતરે. મેલડીએ હજુડી કલારણને યાદ કરી અને હજુડીએ મેલડીને દારૂની આહુતિ આપી. મેલડી દારૂ પીને મરેલી ગાયના પેટમાં ઉતરી અને એક દિવસ પછી મેલડી આ ગાયના પેટમાંથી નીકળી અને બોલી કે દીકરા નુરિયા, તારી બીજી મેલી વિદ્યા મારી ડોશી ઉપર ચલાવ. નુરિયો બોલ્યો કે હવે મારી પાસે કોઈ મેલી વિદ્યા નથી. અને નુરિયો ડોશીની નજીક આવ્યો અને ડોશીને છેતરીને શરીરનો ઘા મારવા ગયો, ત્યાં મેલડીએ તેને પછાડ્યો અને તેની છાતી ઉપર એક લાત મારીને નુરિયાને પાતાળમાં ઉતારી દીધો અને નુરિયાને મેલડી માર્યો. પછી મેલડી ઉજ્જૈનમાં કાંકરે બેઠી. ત્યારથી આ મેલડી ઉજ્જૈનના ઝંડાની મેલડી કહેવાની. જય મેલડીમાં, જય માતા.